Welcome to my home kitchen. આજે બનાવીશું રૂ જેવા પોચા idara. તેના માટે મેં ત્રણ કપ ચોખા, તમે કોઈપણ પ્રકારના ચોખા લઈ શકો છો, મેં અહીંયા ટૂંકા ચોખા લીધા છે, અને એક કપ અડદની દાળ. બંનેને મિક્સ કરીને તેને બેથી બેથી ત્રણ પાણીથી ધોઈ નાખવાનું છે. દાળ ચોખાને સાતથી આઠ કલાક પલાળવાના હોય છે. સાતથી આઠ કલાક બાદ દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. તેને મિક્સીમાં ટ્રાન્સફર કરીને પીસી લઈશું. હવે ખીરું તૈયાર થઈ ગયું છે. તેને એક વાસણમાં કાઢી લેવું. હવે ખીરાના વાસણને ગરમ જગ્યાએ રાખી દેવું, જેથી સારો એવો આથો આવી શકે. આથો આવી ગયો છે. એક બાજુ સ્ટીમરને પણ પ્રીહીટ કરવા મૂકી દેવું. હવે તેમાં પ્રમાણસરનું મીઠું નાખીને હલાવી લેવાનું છે. સ્ટીમરની પ્લેટમાં તેલનું ગ્રીસ કરી લેવું. જોઈતા પ્રમાણમાં ખીરું લઈ તેમાં ઈનો કે તમે કુકિંગ સોડા નાખી મિક્સ કરી લેવું. ઇદરામાં લેયર મીડિયમ રાખવાનું હોય છે.
ખીરા ઉપર મરીનો પાવડર સ્પ્રિંકલ કરી લો. પંદરથી વીસ મિનિટ સુધી મીડિયમ ફ્લેમ પર થવા દો. idara થઈ ગયા છે. વાસણમાંથી બહાર કાઢી ઠંડુ કરવા રાખી દો. પછી ચોરસ શેપમાં તેને કટ કરી દો. ખીરા ઉપર તેલ, રાઈ, લીલા મરચાંનો વઘાર પણ નાખી શકો છો.
તૈયાર છે રૂ જેવા જારીદાર idara, જેને તમે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો.